આજે જો અમારે દિવ્યાની બેન સેવા કરે છે ભગવાનની. કેમ દિવ્યાની બેન? એ ઉપાડ્યા લ્યો, પાણી પાય છે જો. અમારે દિવ્યાની બેન સેવા કરે છે. આજે દિવ્યાની બેનનો વારો છે સેવા કરવાનો. કા બેન? કાનાજીનો. આજે અમારે દિવ્યાની બેન નાઈ નાઈ કરાવશે. દિવ્યાની બેન નાના કાનાને નાઈ નાઈ કરાવે છે. કા બેન? અમારે એ છે ને ગોપી છે રાધાજી. સરસ થઈ ગયા. દિલ્લું છે એનું સરસ મજાનું. મોઢું લૂસ નાખો બેટા.
મોટું.
પગ, મોઢું, હાથ. ચાલો હવે મોટા લાલજીનો વારો આવ્યો છે સ્નાન કરવાનો. કાબે બસ હવે બેહાડ દો ડીશમાં. હાલો એને સરખી રીતે બેસાડી દો. બસ નવરાઈ દો. લાવો પાણી રેડવું. બે હાથે પોચા હાથે નવરાવવાના હો બેટા. આમ ફેરવી દે તો કાનાને મારે આમ. બસ મોઢું ધોઈ નાખો. હા, એ હાથ. સૌથી પહેલાં તો ભગવાનના ચરણ જ ધોવાના હોય. બસ
અહીંયા.
હવે એનો રૂમાલ લઈ લો. આજે અમારે દિવ્યાની બેન ત્રણેય કાના નવરાવે છે. વાગે નહીં, અબડા પડે નહીં, પોચા હાથે લેવાના હોય ભગવાનને કાન. હે ભગવાન, હે કૃષ્ણ. આજે અમારે દિવ્યાની બેન કૃષ્ણ ભગવાનને વારો પાડે છે. કે તમે કોઈ સેવા કરો છો ભગવાનની? કે તો ખરી. હું તો મમ્મીના ઘરે આવું તો રોજ સેવા કરું. હે દિવ્યાની? ઊંચો કરો વાઘો.
ગરમી બહુ છે ને એટલે કાના તો આ વાઘો પહેરાવાનો.
ગરમી હોય એટલે આવું જ પહેરાવાનું, હળવું હળવું કામડે ગરમી ન થાય. બસ પહેરાવી દે. હાલો બસ, પછી કહું બાંધી દો. ગરમીના લીધે ત્રણેયને કોટનના કપડાં પહેરાવી દીધા છે. કપડાં અમારા દિવ્યાની બેન, અમારા દિવ્યાની બેન તે નાઇટ ડ્રેસ પહેરે ને તો કાનોય નાઇટ ડ્રેસ પહેરે એવું છે. જો કેવા બે ગયા છે. હવે ત્રણેયને શણગાર બાકી છે. હવે દિવ્યાની બેન માળાની એવું પહેરાવી દેશે ને દિવ્યાની?
બે વાતો કરવા પડી ગયા.
બે વાતો કરવા માંડ્યા. જો આ બે વાતો કરવા માંડ્યા, એમ કહે છે કે કયા ગરમીના વાઘા પહેરવા છે, ક્યાં જાવું છે આંટો મારવા આ ગરમીનું, કા દિવ્યાની? અને આ અમારે લાલજીભાઈ તૈયાર થાય છે. આ કમળ છે ને થોડાક વજનવાળા છે એટલે આ બધા ઝુમખા ભેગા ભેગા રહેશે એવું છે.
કાના મેં તૈયાર કર્યા, કેટલા સારા લાગે કોમેન્ટમાં કહેજો.
હા, પાઘડી ફરી ગઈ બેન બેઠા તો.
કાના કેટલા સારા લાગે કોમેન્ટમાં કહેજો.
કાનાજી કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. આજે અમારી દિવ્યાની બેનને, કા દિવ્યાની બેન?
હવે એને પાણી પીવડાવ કઈ ગયો ગ્લાસ.
એને હવે દૂધ ને એવું બધું આપવાનું છે ને, બિસ્કીટ ને દૂધ ને. આજે અમારે દિવ્યાની બેન છે ને કાનાજીને તૈયાર કરે છે. અમારા દિવ્યાની બેનની તૈયારી છે. અંદર જો ગલાસડી ડૂબી ગઈ છે, એ પાણી લે છે. પાણીની માટલી ભગવાનને પાસે જ રાખવી પડે. જો પાણી પાય છે, પછી દૂધ પાવાનું. અરે વાહ, પ્રસાદી લઈ લીધી હે દિવ્યાની બેન. તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ કહી દો. રાધે રાધે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
રાધે રાધે.
ચાલો, તો દિવ્યાની બેન બિસ્કિટ ખવડાવે છે. બિસ્કિટ ખાઈ લ્યો એમ કહે છે.
બિસ્કિટ ખાઈ લો.
બિસ્કિટનું પડીકું તો બતા. અરે વાહ, ક્રીમવાળા. ભાઈ ખવડાવો, લાલાજીને ખવડાવો. હા ભાઈ, બોલો, શું જમાડે છો ભગવાનને તમે?
ભાખરી, ઘી, એવું ખવડાવું છું ભગવાન.
ચોળેલું કા? ઘી, ખાંડ અને ભાખરી દિવ્યાની બેન ચોળીને પછી ત્રણેય કાનાજીને જમાડે છે કા?
આજે બધી સેવા અમારી દિવ્યાની જ કરી છે. ભગવાનને નવરાવાની, જમાડવાની, કા પાણી પાઈ દેવાનું. હવે પાછું પાણી પીવડાવે છે.
આખી બોલ.
હવે
હવે બે બાર થોડા.
કે તમે કોઈ જમાડો છો ભગવાનને?
તમે કોઈ ભગવાનને જમાડો?
હું તો જમાડું કે.
હું તો જમાડું. હું રોજ અહીંયા આવું એટલે રોજ હું ભગવાનને ફરિયાદ કરતી હોય.
હે હા. પછી દિવ્યાની પ્રસાદી બેન કરે, પ્રસાદી કરી અને પી જાય. કેમ નાની નાની ટબુડી, નાની નાની માટલી. ભગવાનને જમાડવી ને એટલે પ્રસાદી બહુ મસ્ત થઈ જાય. ભાવી ને જમી લેજો હો. ચાલો બેનને જો પાછું રમે તે આવી જાય. ભગવાનનો ખાટલો લીધો.